નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat અને સમાચારોની આપણે શરૂઆત કરીએ મહત્વપૂર્ણ સમાચારથી. સૌથી પહેલા આપણે વાત કરીએ તો આવતીકાલે ભૂપેન્દ્ર પટેલના હસ્તે જામનગરને છસો ત્રેવીસ કરોડના વિકાસ કાર્યોની ઐતિહાસિક ભેટ મળશે. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો માનવવાદી અભિગમ સામે આવ્યો છે. જામનગરમાં એક દીકરીના લગ્ન પૂર્વ નિર્ધારિત સમય અને સ્થળે યોજાય અને તે માટે મુખ્યમંત્રી bhupendra patel જામનગરના કાર્યક્રમનું સ્થળ બદલ્યું. દીકરીના લગ્નનું સ્થળની વાત ધ્યાને આવતા જ મુખ્યમંત્રીએ સંવેદનશીલતા દાખવીને તરત જ જામનગરમાં કાર્યક્રમનું સ્થળ બદલ્યું. લગ્નગાળાની સિઝનમાં તાત્કાલિક નવું સ્થળ શોધવું, મહેમાનોને જાણ કરવી, નવી વ્યવસ્થાઓ ઊભી કરવી એ દીકરીના પરિવારની ચિંતા હતી. ત્યારે મુખ્યમંત્રીએ કહ્યું કે આપણા કાર્યક્રમનું સ્થળ બદલો, દીકરીના પરિવારની ચિંતા એ આપની ચિંતા છે. ખાસ મહત્વની વાત એ છે કે મુખ્યમંત્રીનો એક ફોન આવ્યો અને અમે શાંતિથી એ રાત્રે સૂઈ શક્યા, પરિવારનું કહેવું છે. પરિવારનું મહત્વનું નિવેદન પણ આમાં સામે આવ્યું છે.
કુમાર પ્રવીણચંદ્ર પરમાર. મારી દીકરી દીકરીના દીકરીને દીકરાના લગ્ન હોવાથી ટાઉન હોલ અમે તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર પચીસ રોજ ટાઉન હોલ બુક કરેલ હતું. અમે તો તમને પાંચ મહિના પહેલાં ટાઉન હોલ બુક અમે કરેલ હતું. દીકરા દીકરી લગ્ન માટે અમે ટાઉન હોલ બુક કરેલ હતું. ત્યારબાદ અમને ત્રણ દી પહેલાં, ચાર દી પહેલાં અમને ફોન આવ્યો ટાઉન હોલથી આ કે ભાઈ સીએમ સાહેબનો પ્રોગ્રામ છે, એટલે અમને ઉપરથી ફોન આવેલ છે, તમારે ટાઉન હોલ ખાલી કરવું જોશે. એટલે તાત્કાલિક અમે ટાઉન હોલ આવ્યા અને વાતચીત કરી અને વાતચીત કર્યા પછી અમે ત્યાં અમે દોડાદોડી કરી, અમે મૂંઝવણમાં પડી ગયા કે દિવસ બે દી અમે ક્યાં જાઉં. કંકોત્રી અમે દઈ દીધી, બધે કાટ બાટ બટાઈ ગયા, બધા બધું થઈ ગયું, સગા સંબંધી બધાને કહેવાય ગયું, અમારે માંડવા મુહૂર્ત મુહૂર્ત આ બધું થઈ ગયું, અમારે જાઉં ગયા. એટલે ત્યારબાદ પછી અમે કોન્ટેક્ટ કરતાં કરતાં સીએમસી ઓફિસનો અમને કોન્ટેક્ટ થયો, એટલે સીએમ સાહેબ સીએમની ઓફિસમાંથી અમને કોન્ટેક્ટ કર્યા અને એના સાથે વાતચીત થઈ. એટલે એમને એમ કીધું કે ભાઈ તમે તમારા દીકરી દીકરી લગ્ન લે તો એવું કાંઈ કરતા નહીં, આ બરાબર છે, અમે અમારો પ્રોગ્રામ ચેન્જ કરી છીએ, અમે એટલું અમને કીધું. અને તમે તમારા પ્રોગ્રામ ચેન્જ કરી નાખ, અમે અમારો પ્રોગ્રામ ચેન્જ કરી નાખ, તમે તમે ટાઉન તમારા લગ્ન કરી દો, કાંઈ વાંધો નહીં. કે અમને એનું સીએમ સાહેબનો તમને ફોન અમને આવી ગયો, કીધું એને. અને હા, સીએમ સાહેબનો સીએમ સાહેબનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ, કલેક્ટર સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, કમિશનર સાહેબનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ.
હા, બોલો.
મારું નામ પરમાર સંજના નીતિનભાઈ છે. અમે ત્રેવીસ અગિયાર બે હજાર પચીસના રોજ મારા લગ્નનો કાર્યક્રમ બાવીસ અને ત્રેવીસ તારીખે યોજવામાં આવેલ હતો. અમે છ મહિના પહેલાં ટાઉન હોલ બુક કર્યું હતું અને અમને બે દિવસ પહેલાં જાણ કરવામાં આવી કે સીએમ સરનો કાર્યક્રમ ત્યાં ટાઉન હોલમાં યોજવામાં આવેલ છે. તો અમે થોડાક મૂંઝવણમાં મુકાઈ ગયા હતા કે અમે કેવી રીતના અમારો પ્રસંગ ઉકેલીએ. તો અમે લોકોએ સીએમ સરની ઓફિસમાં જાણ કરી કે અમારો કાર્યક્રમ અમે કેવી રીતના કરીએ. તો સીએમ સર દ્વારા અમને જાણ કરવામાં આવી કે તમે તમારો કાર્યક્રમ ટાઉન હોલમાં યથાવત રાખો, અમે અમારા કાર્યક્રમનું સ્થળ બદલીએ છીએ. તે બદલ અમે સીએમ સરનો અને જેએમસી પરિવારનો પરમાર પરિવાર તરફથી આભાર વ્યક્ત કરીએ છીએ.
હલો.
હાલો.
હા, મેં કોઈ તમારા મેરેજ હતા, અમારે ત્યાં આ લોકો પ્રોગ્રામ કરવાનું કહેતા હતા, પણ અમે ના પાડી છે કે ભાઈ એવું નહીં કરો તમે, મેરેજ હોય એટલે બધાની આપની મુશ્કેલી હું સમજી શકું.
હા, ટાઉન હોલમાં. ઓકે. ના ના, ચોક્કસ સાહેબ.
મેં કહું બીજો હોલ મળે તો તમારો, એટલે તમારા સમયે તમારે કરજો જ ત્યાં, અમે અહીંયાથી ના પાડી દીધી છે.
ઓકે, ના ના ના, ચોક્કસ સાહેબ, thank you sir, આટલું તમે આભાર.
હા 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 છતાં બી કંઈ તકલીફ હોય તો આ નંબર છે, તમે તાર વાત કરજો.
ચોક્કસ સર.
હા.
ચોક્કસ ચોક્કસ સર.
હવે આ તરફ.